નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. સીટી પોલીસ મથક ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 15 જેટલા ખોવાઈ ગયેલા મોબાઈલ ફોન, મોબાઈલ જેની કિંમત રૂપિયા 2,79,389ની હતી, જે માલિકોને પરત આપવામાં આવ્યા હતા. રિપોર્ટર આશીષ નેહાતી, sayajisamachar.live, Vadodara.
સરકારશ્રીની યોજના મુજબ તેરા તુજકો અર્પણ મારા સ્ટાફે પીએસઆઈ રોહિત અને પ્રવીણભાઈના બીજા સ્ટાફે ઘણી મહેનત કરી. આપના ગુમ થયેલા મોબાઈલ ટ્રેસ આઉટ કોઈને પણ મળે છે એ તાત્કાલિક ચાલુ નથી થતું. 2-4 દિવસ, અઠવાડિયે, 15 દિવસ, એટલે વારંવાર અમે એની કોલ ડિટેલ તમારા આઈએમઆઈ નંબર આધારે મેળવી, ટ્રેસ આઉટ કરી અને
નાસિર મિયા અકબર મિયા મલેક. કરણભાઈ કિરીટભાઈ મોમીના જાવેદભાઈ પઠાણ.
સરકારશ્રીનો તેરા તુજકો આ કાર્યક્રમ જે છે, તેરા તુજકો અર્પણ, એ અંતર્ગત સિટી પોલીસ સ્ટેશન ખાતે આજે 15 લોકોને એમના મોબાઈલ ખોવાઈ ગયેલા હતા એ પરત આપેલા છે. આ 15 મોબાઈલ સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર એવો છે કે જેમાં મકર બજાર અને સોની બજાર આવેલી છે. ઘણા બધા લોકો અહીંયા ખરીદી કરવા આવે છે અને જ્યારે નવરાત્રી, દિવાળી ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. ઘણા બધા લોકોના મોબાઈલ ચોરાઈ ગયા છે, ઘણા બધા લોકોના મોબાઈલ ખોવાઈ પણ જાય છે. જે ચોરાયેલા મોબાઈલ છે એને એફઆઈઆર દાખલ કરીને અમે આરોપીને અટક કરીએ છીએ અને કાયદેસરનો મોબાઈલ અમે પરત થઈ જમા લઈ અને એને પછી કોર્ટમાંથી એને છોડાવવો પડે છે મોબાઈલ. જ્યારે ખોવાઈ ગયેલા મોબાઈલ છે એને અમે ટ્રેસ આઉટ કરી અને એ વ્યક્તિને એ મોબાઈલ અમે પરત આપીએ છીએ, જેમાં નામદાર કોર્ટમાં છૂટો મેળવવાનો રહેતો નથી. આજે આ 15 મોબાઈલ જે ખોવાઈ ગયેલા હતા એ લોકોને અમે ટ્રેસ આઉટ કરી અને એ લોકોને આજે પરત આપ્યા છે અને 15 લોકો અહીંયા હાજર છે. એ લોકોને ખૂબ સંતોષ થયો છે કે અમારા જે મોબાઈલ ખોવાઈ ગયા હતા પોલીસે મહેનત કરીને આજે એમને પરત આપેલા છે. છેલ્લા 6 મહિનામાં જે અમને મોબાઈલ ખોવાયેલાની જે અમને અરજીઓ મળેલી હતી એ 6 મહિનાના મોબાઈલ ટ્રેસ કરીને આજે 15 મોબાઈલ એમને પરત આપેલા છે. અને હવે નવરાત્રી અને દિવાળી આવશે ત્યારે ઘણા બધા લોકો આવી જ ફરિયાદો લઈને આવશે. એના પણ અમે લોકો અમારી ટીમ સજ્જ છે. સિટી પોલીસ સ્ટેશન ખૂબ મહેનત કરે છે અને જ્યારે તહેવારમાં કોઈ વ્યક્તિ અહીં આવે ત્યારે એની ખરીદીમાં એનો મોબાઈલ ખોવાઈ જાય તો એને ખૂબ દુઃખ થાય છે. એ ન થાય એની માટે અમારી ટીમ સતત કાર્યરત છે. અમે પેટ્રોલિંગ પણ રાખવાના છે અને સાથોસાથ આવું કોઈ ખોવાઈ જાય તો ટ્રેસ આઉટ કરીને પરત આપવા માટે પણ કાર્યરત કરીએ છીએ.